આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ફરસાણવાળાની દુકાન જેવા સુપર ટેસ્ટી અને ખસ્તા gathiya બનાવવાની રેસીપી. તમે આ gathiya ઓછી વસ્તુમાં અને એકદમ ચોખ્ખા તેલમાં આ gathiya તમે ઘરે સહેલાઈથી બનાવી શકો છો. તો અમુક ટિપ્સ અને ટ્રિક્સની સાથે ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
તો સૌથી પહેલાં મેં અહીં એક મોટી કથરોટ લીધી છે અને તેમાં મેં 1 કિલો જેટલો બેસન લીધો છે, એટલે કે ચણાનો લોટ લીધો છે અને તેને મેં સારી રીતે ચાળી લીધો છે. તેથી gathiya બનાવતા સમયે તેમાં ચણાના લોટને એક પણ ગાંઠો ના રહે અને ચણાના લોટને ચાળી લેવાથી તે હળવો પણ બની જાય છે. મેં અહીં 1 કિલો ચણાનો લોટ એટલા માટે લીધો છે કે કારણ કે મારા ઘરે થોડા મહેમાન આવવાના છે, તો મેં વિચાર્યું કે gathiya તો હું બનાવવાની જ છું નાસ્તામાં, તો આ રેસીપી તમારી સાથે પણ શેર કરું. અહીં તમે ઓછી ક્વોન્ટિટીમાં gathiya બનાવવા માગતા હોય તો તમે ચણાના લોટનું પ્રમાણ છે તે ઓછું કરી દેજો. હવે ચણાના લોટમાં આપણે વચ્ચે આવી રીતે જગ્યા બનાવી લઈએ અને પછી આ કાથરોટને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે થોડી મોટી સાઇઝનો આપણે એક બાઉલ લઈશું અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણી મેં નોર્મલ જ લીધું છે અને હવે તેમાં આપણે 1 કપ જેટલું તેલ એડ કરીશું. મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. હવે તેની સાથે સ્વાદ અનુસાર મીઠું, 1 ટેબલસ્પૂન જેટલો ગાંઠિયાનો સોડા, જે તમને કોઈ પણ કરિયાણાની દુકાન પર સહેલાઈથી મળી જશે. અહીં જો તમારી પાસે આ રીતનો ગાંઠિયાનો સોડા ના હોય તો તમે તેની જગ્યાએ પાપડખાર અથવા તો રેગ્યુલર જે ખાવાનો સોડા આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 1 ટેબલસ્પૂન જેટલી આપણે હિંગ એડ કરીશું, તેથી જે gathiya છે તે પચવામાં સહેલા રહે. હવે આપણે શું કરીશું કે આ બધી જ વસ્તુને હેન્ડ બ્લેન્ડરની મદદથી આપણે બ્લેન્ડ કરી લઈશું. અહીં તમે વિસ્કરની મદદથી પણ આ મિશ્રણ તૈયાર કરી શકો છો, પરંતુ બ્લેન્ડરથી કામ છે તે ફટાફટ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આ મિશ્રણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તે સફેદ થઈ ગયો છે અને હલકું એવું તેનું ક્રીમી ટેક્સચર પણ આવી ગયું છે. તો આ મિશ્રણ એકદમ પરફેક્ટ છે. હવે ચણાના લોટમાં આપણે એડ કરીશું 2 ટેબલસ્પૂન જેટલા અધકચરા વાટેલા કાળા મરી. આપણે આ મરીને એકદમ પાવડર જેવા ક્રશ કરીને નથી લેવા, બસ કરકરા વાટીને તેને લેવાના છે. હવે 2 મોટી ચમચી જેટલો અજમો લઈશું અને તેને હાથની મદદથી આવી રીતે મસળી અને ક્રશ કરીને તેને એડ કરી દઈશું. ગાંઠિયામાં અજમાનો ટેસ્ટ છે તે બહુ સરસ એવો લાગે છે, તો તમે આ અજમાને જરૂરથી એડ કરજો.
અને બધી જ વસ્તુને સરસ એવું મિક્સ કરી લઈશું, તેથી જે મસાલા આપણે એડ કર્યા છે તે લોટમાં સરસ એવા ઇક્વલી ભળી જાય.
હવે આપણે જે પાણી અને તેલનું મિશ્રણ બનાવીને રેડી કર્યું હતું તે આ ચણાના લોટમાં થોડું થોડું એડ કરતા જઈશું અને એક મીડિયમ સોફ્ટ આપણે એવો લોટ બાંધી લઈશું. આ તેલ પાણીનું મિશ્રણ આપણે એકસાથે એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતું જવાનું છે અને આપણે તેનો લોટ બાંધતું જવાનું છે.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો તમે જોઈ શકો છો કે ગાંઠિયાનો લોટ છે તે સરસ એવો બંધાઈ ગયો છે. હવે આ બાંધેલા લોટને આપણે કાથરોટમાં સાઈડમાં કરી દઈએ અને આ બાંધેલા લોટમાંથી આપણે થોડો એવો લોટ લઈશું અને એમાં થોડું થોડું પાણી એટલે કે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરતા જઈશું અને લોટને આવી રીતે સરસ એવો મસળતા જઈશું. તો અહીં જુઓ, ગાંઠિયાનો લોટ છે તે સરસ એવો મસળાઈ ગયો છે. તો હવે આપણે તેના gathiya પાડી લઈએ. મેં અહીં gathiya બનાવવાનો જારો લીધો છે. જો તમારી પાસે આવી રીતનો જારો ન હોય તો તમે આપણે જે સેવ પાડીએ છીએ, જે સંચો આવે છે સેવ પાડવાનો, એમાં પણ તમે આ gathiya પાડી શકો છો. તો સૌથી પહેલાં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આ gathiya બનાવવાનો જારો આપણે આવી રીતે કડાઈ પર સેટ કરી લઈશું અને આ ઝારા પર આપણે થોડું એવું તેલ લગાડીને ઝારાને સરસ એવો ગ્રીસ કરી લઈએ. હવે આપણે જે મસળીને ચણાના લોટને તૈયાર કર્યો હતો તે ચણાના લોટને આપણે ઝારા પર આવી રીતે રાખી દઈશું અને હથેળીના આ ભાગથી તેને આપણે પ્રેસ કરવાનો છે અને થોડો આગળ લઈ જવાનું છે આવી રીતે, અને આવી રીતે આપણે gathiya બનાવતા જવાનું છે. બિલકુલ આરામ આરામથી તમારે આ gathiya બનાવવાના છે. એકદમ કેરફુલી આ પ્રોસેસ તમારે કરવાની છે, નહીંતર તેલ પણ તમારી પર ઢોળાઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે લોટ છે તે સરસ એવો પરફેક્ટ છે, એટલે gathiya પણ ઇઝીલી બની રહ્યા છે. હવે ઝારાને આપણે આવી રીતે હલકું એવું થપથપાવી દેવાનું છે, તેથી જે નીચે ઝારામાં ચોટેલા gathiya હોય તે પણ તેલમાં પડી જાય. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો પર કરી દઈએ અને ગાંઠિયાને આપણે સરસ એવા તળી લઈએ. આ ગાંઠિયાને આપણે હાઈ ગેસની ફ્લેમ પર નથી તળવાના, નહીંતર બહારથી તે લાલ થઈ જશે અને અંદરથી તે કાચા રહી જશે. આ ગાંઠિયાને તળાતા ઓછામાં ઓછી 4થી 5 મિનિટનો સમય લાગે છે, તો તમે પેશન્સની સાથે આ gathiya તળજો. તો અહીં જુઓ, આપણા gathiya બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને આવી જ રીતે બધા જ ગાંઠિયાને બનાવી અને સરસ એવા તળીને તૈયાર કરી લેવાના છે. આ gathiya તમે ગરમ ગરમ ચાની સાથે અથવા તો તળેલા મરચાં અને પપૈયાના સંભારા સાથે સર્વ કરી શકો છો. આ gathiya તમે એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો છે ને ઘરે બનાવવા એકદમ સહેલા આ gathiya.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.